સદીઓ પહેલા ગુજરાતના એક નાનકડા ગામમાં કાંતાબા નામની એક સદગુણી સ્ત્રી રહેતી. તે ખૂબ ભક્તિભાવથી ગૃહકામ કરતી, પતિ સંતાનોની સેવા કરતી અને ભગવાન પ્રત્યે અખંડ શ્રદ્ધા ધરાવતી. એક વખત ગામમાં ભયાનક દુષ્કાળ પડ્યો. ખેતરો સૂકા પડી ગયા, અનાજનો દાણો પણ ઘરમાં ન રહ્યો. આખું ગામ ચિંતામાં ગરકાવ થઈ ગયું. લોકો રોજે રોજ ભગવાનને પ્રાર્થના કરતા કે વરસાદ પડે અને બધાનો ઉદ્ધાર થાય. આ વચ્ચે કાંતાબાએ સંકલ્પ કર્યો કે તે ભાદરવા મહિનાની છઠ્ઠે સવારથી જ અગ્નિ પ્રગટાવશે નહીં, ખોરાક નહીં બનાવે અને આ દિવસે રાંધણ માતાની પૂજા કરશે. તેણે એક દિવસ પહેલાં જ સાત પ્રકારના અનાજનો ભોગ રાંધીને રાખ્યો. છઠના દિવસે તે ભોજન બનાવ્યા વગર સ્નાન કરી, સ્વચ્છ વસ્ત્રો પહેરી, કલશ સ્થાપન કરી, રાંધણ માતાની પ્રતિમા આગળ દીવો પ્રગટાવ્યો અને ભોગ અર્પણ કર્યો. તે ભક્તિ જોઈ ગામવાસીઓએ પણ એ વ્રત પાળ્યું. કથા પ્રમાણે તે વર્ષ અચાનક આકાશ ઘેરાયું અને ઝરમર વરસાદ વરસવા માંડ્યો. ખેતરો લીલાછમ થઈ ગયા, અનાજ ભરપૂર મળ્યું. લોકોએ માન્યું કે રાંધણ માતા પ્રસન્ન થઈને ગામને સુખ સમૃદ્ધિ આપી છે. ત્યારથી દર વર્ષે ભાદરવા સુદ છઠ્ઠે આ વ્રત મનાવવામાં આવે છે. સ્ત્રીઓ એક દિવસ પહેલાં જ ભોજન રાંધી રાખે છે. છઠના દિવસે અગ્નિ પ્રગટાવ્યા વગર તે જ ભોજન ભોગરૂપે અર્પણ કરે છે અને પરિવાર સાથે મેળવણી કરે છે. રાંધણ છઠનું મહત્વ: અન્નની કદર અને સંયમનું પ્રતીક, ધીરજ, શ્રદ્ધા અને કૃતજ્ઞતાનો સંદેશ, ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ લાવનાર વ્રત. અમારી આવી જ ગુજરાતીમાં વાર્તા સાંભળવા અમારા ચેનલ એમટી વીરવાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી મિત્રો.